તો અલગ અલગ જગ્યાએ મતદાન મથકો પર મતદારો પહોંચી રહ્યા છે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. તેવામાં હવે ટકાવારી સામે આવી રહી છે. લગભગ નવ વાગ્યા સુધી નવ પોઈન્ટ ત્ર્યાસી ટકા જેટલું મતદાન થયું છે. સરેરાશ જો ટકાવારીની વાત કરીએ તો નવ પોઈન્ટ ત્ર્યાસી ટકા જેટલું મતદાન થયું છે અને અલગ અલગ ટકાવારી પણ આવી ગઈ છે કે ક્યાં કેટલું મતદાન થયું છે. પરંતુ ઓવરઓલ જો ટકાવારીની વાત કરીએ તો નવ પોઈન્ટ ત્ર્યાસી ટકા જેટલું મતદાન થયું છે અને અમદાવાદ પૂર્વમાં અલગ અલગ જો ટકાવારી જોઈએ તો અમદાવાદ પૂર્વમાં આઠ પોઈન્ટ ત્રણ ટકા જેટલું મતદાન થયું છે. અમદાવાદ પશ્ચિમમાં સાત પોઈન્ટ ત્રેપન ટકા જેટલું મતદાન થયું, સાત પોઈન્ટ ત્રેવીસ ટકા જેટલું મતદાન થયું છે. તો ઓવરઓલ જે નવ પોઈન્ટ ત્ર્યાસી ટકાની મતદાનની સાથે અલગ અલગ વિસ્તારોમાં કેટલું મતદાન થયું તેના પણ આંકડા આવી ચૂક્યા છે. અમરેલીમાં નવ પોઈન્ટ તેર ટકા મતદાન થયું છે. આણંદમાં દસ પોઈન્ટ પાંત્રીસ ટકા, સૌથી વધુ બનાસકાંઠામાં અત્યારે મતદાન જોવા મળી રહ્યું છે, બાર પોઈન્ટ અઠ્યાવીસ ટકા અહીં મતદાન થયું છે. જે અલગ અલગ ટકાવારી છે અલગ અલગ વિસ્તારોની તે અમે આપને જણાવી રહ્યા છે. નવ પોઈન્ટ ત્ર્યાસી ટકા ઓવરઓલ મતદાન થયું છે. આ ઉપરાંત અલગ અલગ જગ્યાએ કેટલું મતદાન થયું છે તેની પણ ટકાવારી સામે આવી છે. અમદાવાદ પૂર્વમાં આઠ પોઈન્ટ ત્રણ ટકા જેટલું મતદાન થયું છે. હજુ પણ આ ટકાવારી જે છે તે વધી શકે છે. માત્ર લોકોએ વધુ જાગૃત થવાની જરૂર છે, કારણ કે આજે હીટવેવની આગાહી કરવામાં આવી છે, વધુ ગરમી પડવાની છે તેની પણ આગાહી કરવામાં આવી છે. બારડોલીમાં અગિયાર પોઈન્ટ ચોપન ટકા મતદાન થયું છે, જ્યારે ભરૂચમાં નવ પોઈન્ટ ઓગણએંશી ટકા મતદાન થયું છે. આ અલગ અલગ વિસ્તારોની ટકાવારી અમે આપને જણાવી રહ્યા છે ને એ અપીલ કરવામાં આવી રહી છે કે હજુ પણ વધુ ને વધુ લોકો મતદાન કરે. ભાવનગરમાં નવ પોઈન્ટ વીસ ટકા મતદાન થયું છે, જ્યારે છોટાઉદેપુરમાં દસ પોઈન્ટ સત્યાવીસ ટકા, જ્યારે દાહોદમાં દસ પોઈન્ટ ત્રાણું ટકા મતદાન, જામનગરમાં આઠ પોઈન્ટ પંચાવન ટકા મતદાન થયું છે.
એટલે મતદાન થઈ રહ્યું છે. મતદાનના આંકડા અમે આપને બતાવી રહ્યા છીએ. પ્રથમ બે કલાકમાં મતદાન થયું છે. છોટાઉદેપુરમાં દસ પોઈન્ટ સત્યાવીસ ટકા, દાહોદમાં દસ પોઈન્ટ ચોરાણું ટકા મતદાન થયું છે. આ બે કલાકના આંકડા છે. આમ તો ઉત્સાહજનક આંકડા છે, પણ હજી પણ આંકડા વધી શકે છે. ગાંધીનગર લોકસભામાં દસ પોઈન્ટ એકત્રીસ ટકા, જામનગરમાં ઓછું મતદાન થોડું દેખાઈ રહ્યું છે, આઠ પોઈન્ટ પંચાવન ટકા, જુનાગઢમાં નવ પોઈન્ટ પાંચ ટકા મતદાન થયું છે. એટલે વધારેમાં વધારે મતદાન કરો. કચ્છની અંદર આઠ પોઈન્ટ ઓગણએંશી ટકા મતદાન થયું છે. કચ્છની અંદર પણ આજે ખૂબ ગરમી પડવાની છે, તો કચ્છી માડુઓ જાગો, મતદાન કરવા માટે નીકળો. અપીલ કરવામાં આવી રહી છે આપને, વધુ ને વધુ મતદાન કરો, મતાધિકારનો ઉપયોગ કરો. ખેડામાં દસ પોઈન્ટ વીસ ટકા, મહેસાણામાં દસ પોઈન્ટ ચૌદ ટકા મતદાન થયું છે. ઉત્સાહજનક આંક દેખાઈ રહ્યા છે, ઉત્સાહજનક આ સરેરાશ ટકાવારી દેખાઈ રહી છે. નવસારી નવ પોઈન્ટ પંદર, પંચમહાલમાં નવ પોઈન્ટ સોળ ટકા મતદાન થયું છે. આ નવ વાગ્યા સુધીના આંકડા છે. અત્યારે નવ વાગીને ચોત્રીસ મિનિટ એટલે સાડા નવ થયા છે. પાટણમાં દસ પોઈન્ટ બેતાલીસ ટકા, પોરબંદરમાં ઓછો મતદાનનો આંક દેખાઈ રહ્યો છે, સાત પોઈન્ટ ચોર્યાસી ટકા, રાજકોટમાં નવ પોઈન્ટ સિત્યોતેર ટકા મતદાન થયું છે. એટલે આ બધી બેઠકો છે, રાજકોટ છે કે પછી જુનાગઢ છે કે પછી જામનગર બેઠક છે, ત્યાં આગળ સાબરકાંઠાની અંદર અત્યારે જબરદસ્ત ઉત્સાહજનક આંક દેખાઈ રહ્યો છે કે અગિયાર પોઈન્ટ તેતાલીસ ટકા મતદાન થયું છે.
રાજ્યમાં નવ પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન અત્યાર સુધીમાં થયું છે. બે કલાકની અંદર વડોદરામાં દસ પોઈન્ટ ચોસઠ ટકા, વલસાડમાં અગિયાર પોઈન્ટ પાસઠ ટકા મતદાન થયું છે. ગુજરાતીઓ જાગો, આળસ ખંખેરો અને વધુમાં વધુ મતદાન કરો, કારણ કે દસ વાગ્યા પછી ગરમીનો પ્રકોપ શરૂ થશે. ગરમીનો પ્રકોપ શરૂ થાય એ પહેલા વધુ ને વધુ મતદાન મથકે પહોંચો. આમ તો દરેક જગ્યાએ સવારથી જ મતદાન મથકો ઉપર ઉત્સાહજનક દેખાઈ રહ્યો છે માહોલ. રંગે ચંગે લોકો લોકશાહીનો પર્વ ઉજવી રહ્યા છે. ઠંડા પોરમાં ગરમ ગરમ મતદાન થતું જોવા મળ્યું છે, પણ હજી પણ જેમણે પણ આળસ નથી ખંખેરી એમને અપીલ કરવામાં આવી રહી છે, તાપમાન વધી રહ્યું છે, ઘરેથી નીકળો, મતદાન મથકે પહોંચો અને વધુમાં વધુ મતદાન કરો. અને સ્ટુડિયોની અંદર મારા સહયોગી અંકિત મારી સાથે છે, એમની સાથે પેનલ ગેસ્ટ પણ છે. Ankit, over to you.
બિલકુલ, અને બનાસકાંઠામાં સૌથી વધારે મતદાન, બાર ટકાથી વધુ મતદાન બનાસકાંઠામાં અત્યારે જોવા મળી રહ્યું છે. અને મારી સાથે ભારતીય જનતા પાર્ટી તરફથી દીપકભાઈ જોશી અને રાજકીય વિશ્લેષક એવા મુકેશભાઈ ઓઝા મારી સાથે જોડાયા છે અને કોંગ્રેસના પ્રવક્તા જે છે તે પણ મારી સાથે છે. મુકેશભાઈ, આપ ત્રણેયનું સ્વાગત છે. રાજકીય વિશ્લેષક તરીકે મુકેશભાઈ, આપની પાસેથી જાણવા માંગીએ, અત્યારે સવારના સમયમાં જે અત્યારે આંકડા અત્યારે સામે આવી રહ્યા છે મતદાનના, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
અત્યાર સુધીના જે આંકડા આવી રહ્યા છે એ ઉત્સાહજનક ચોક્કસ કહી શકાય, અને જો બાર વાગ્યા સુધીમાં પચીસ ટકાથી ત્રીસ ટકા જેટલું જો મતદાન થઈ જાય તો ચોક્કસ આ મતદાન સાઠથી પાસઠ ટકા સુધી જઈ શકે છે.
હમ હમ
શહેરી વિસ્તારોની અંદર સવાર સવારમાં વધુ મતદાન થતું હોય છે, ગ્રામ્ય વિસ્તારોની અંદર બપોરે વધુ મતદાન થતું હોય છે, એવું એક આપણે કેટલાય વર્ષોથી જોઈ રહ્યા છીએ.
હમ
પરંતુ જે મીડિયા, સોશિયલ મીડિયાના માધ્યમથી દરેકને જાણ તો પહોંચી જ ચૂકી છે કે આજે મતદાન છે, તો આપણી ફરજ એ આવે છે કે મતદાન અવશ્ય કરવું જોઈએ.
હમ
અમદાવાદમાં લોકો ફાફડા જલેબીના
તો રેકોર્ડ બ્રેક મતદાનની જે વાત કરવામાં આવી રહી છે, શું લાગે છે કે આ વખતે રેકોર્ડ બ્રેક મતદાન જે ગત વખતે થયું હતું તેના કરતા પણ વધારે મતદાન થશે? અત્યારની ટકાવારી અત્યારે જે પ્રમાણે જોઈ રહ્યા છે આપણે તેના લીધે?
અત્યારની ટકાવારીમાં ચોક્કસ એવું કહી શકાય નહીં, કારણ કે હીટવેવ છે, બપોર પછી વાતાવરણ કેવું થાય છે, ચાલુ દિવસ છે, એટલે ટકાવારી સાઠ ટકા સુધી જાય તો પણ એને સારું મતદાન કહી શકાય એમ છે.
ઠીક છે, ટકાવારીની વાત થઈ ગઈ. હવે વાત કરીએ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની. આ વખતની ટક્કર કઈ રીતે જોઈ રહ્યા છો? આપના આ જવાબ પછી હું કોંગ્રેસ કે ભારતીય જનતા પાર્ટીના નેતા પાસે પણ જઈશ, પરંતુ અત્યારની ટક્કર આપ કઈ રીતે જોઈ રહ્યા છો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેની? શું આપને લાગી રહ્યું છે કે ગત છ આઠ મહિનાથી કોંગ્રેસ રાજ્યમાં થોડી સ્ટ્રોંગ થઈ છે? મુકેશભાઈ, તમને પૂછું.
હાજી, કોંગ્રેસ માટે ઉત્તમ તકો હતી આ વખતે.
હમ
ભારતીય જનતા પાર્ટીને દૂરના ચશ્મા નથી, એટલે એ દૂર દૂરંદેશી છે, ચોક્કસ એમની દ્રષ્ટિ આગળ તરફ છે, પરંતુ છેલ્લા બે મહિનાથી મને એવું લાગે છે કે એમને નજીકના ચશ્મા આવ્યા છે.
હમ
જાતિગત રાજકારણને કારણે તેઓ ક્યાંક ફસાયા છે. કોંગ્રેસને તો દૂરના કે નજીકના ચશ્મા બેય નથી એવું તો મને ક્યાંક લાગી રહ્યું છે, પરંતુ આ વખતે એમને ચાન્સ હતો કે નજીકથી લોકોના દિલ પાસે જઈને પોતાનો વાત મૂકી શકે.
હમ
બંને વસ્તુઓ જોતા ગુજરાતની અંદર જે પણ બે ત્રણ ચાર સીટો છે કે જેને હું રાજકોટની સીટ કહું તો પુરુષોત્તમ રૂપાલાજીનો ઇસ્યુ, કનુભાઈ દેસાઈનો ઇસ્યુ, સુરેન્દ્રનગર ઇસ્યુ, મુમતાજ એમ કહે છે કે મારે આપની સાથે સમર્થન નથી, મારે કામ નથી કરવું, એટલે ભરૂચની સીટનો ઇસ્યુ, સુરતની સીટનો.
હમ એ સીટ વાઇઝ આપણે જઈએ છીએ, એ સીટ વાઇઝ આપણે જઈએ છીએ.
હા, જઈએ છે.
દીપકભાઈ, ભારતીય જનતા પાર્ટી માટે શું આ વખતે થોડું તકલીફ વાળું લાગી રહ્યું છે? આમ તો છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાની વાત કરી હતી, એક બેઠક બિનહરીફ થઈ ગઈ, પરંતુ છેલ્લા કેટલાક મહિનાઓથી, છેલ્લા કેટલાક સમયથી એ છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાની જે વાત હતી તેમાં ક્યાંક તકલીફ ભારતીય જનતા પાર્ટીને થશે તેવું લાગે છે આપને?
જુઓ અંકિતભાઈ, છવ્વીસ સીટમાંથી એક સીટ તો ભારતીય જનતા પાર્ટીએ પોતે જીતી લીધી છે.
હમ
સવાલ રહ્યો સવાલ પચીસનો. ભારતીય જનતા પાર્ટીની હંમેશા જે કાર્યનીતિ રહી છે વિકાસ ઉપરની રહી છે. આ વખતની જે ચૂંટણી છે એ બહુ મહત્ત્વની ચૂંટણી એટલા માટે છે કારણ કે આ વખતે પ્રજાને પણ એક કમ્પેરિઝન કરવાની એક તક મળી છે. છેલ્લા કેટલાય વર્ષોથી પંચાવન વર્ષ કોંગ્રેસના સ્પષ્ટ શાસન કહીએ અને બાકીની સરકાર અને ભારતીય જનતા પાર્ટીની વાજપેયીજીની અને પછી નરેન્દ્રભાઈ મોદીજીની સરકારની વાતચીત કરીએ. આ જે દસ વર્ષના છેલ્લા જે દસ વર્ષનો જે કાર્યકાળ છે એ સેવાકાળ જેને કહી શકીએ કે જેની અંદર પ્રજાના પોતાના હિતની વાતચીત, પોતાના પોતાના પ્રજાની પોતાની જે બેઝિક નીડ છે એને પણ પૂરી કરવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયત્ન કર્યો છે.
હમ
જે અગાઉની સરકાર પંચાવન વર્ષથી જે કોંગ્રેસ હતી, જે પોતાની ત્રણ આપણે ત્રણ કેટેગરીમાં વહેંચીએ, એક બેઝિક, એક પ્રાઇમરી અને એક સેકન્ડરી.
હમ હમ
બેઝિક જે છે જેને આપણે કહી શકીએ કે ધારો કે શૌચાલય છે, પાણી છે, આને આપણે બેઝિક કહી શકીએ.
આ બે જ વસ્તુ, બીજી કોઈ બેઝિક બેઝિક વસ્તુ બેઝિક વસ્તુમાં બીજું શું આવે?
જે નીડ છે, પાણી છે, વીજળી છે.
હા,
બીજી બેઝિક વસ્તુમાં તમે ધારો કે રોટી, મકાન છે, તમે સમજજો.
હમ
સેકન્ડ પ્રાઇમરી, પ્રાઇમરીની અંદર આપણે
ચલો પ્રાઇમરીની વાત કરીએ છીએ, મુકેશભાઈ પાસેથી જવાબ મેળવી લઈએ.
એટલે પણ મારી વાત બે મિનિટ.
મુકેશભાઈ, બિલકુલ બિલકુલ બિલકુલ, આપની પાસેથી જવાબ મેળવે છે. મુકેશભાઈ, બેઝિક વસ્તુઓ પૂરી કરવાનો આ છેલ્લા દસ વર્ષમાં પ્રયાસ કરવામાં આવે છે, આપના મતે શું લાગી રહ્યું છે? શું ખરેખર ભારતીય જનતા પાર્ટીએ બેઝિક વસ્તુઓ પૂરી કરવાનો પ્રયત્ન કર્યો છે ખરો?
જો કોઈ પણ સરકાર જ્યારે ચૂંટાય ને ત્યારે પોતાના કામ પૂરા કરવા માટેના પ્રયાસ દરેક સરકાર કરતી હોય ને કરે અને કરવા જોઈએ, એ તો જ પ્રજા મત આપે છે ને.
હમ હમ
પરંતુ આ વખતે તકલીફ એ પડી છે, તમે અત્યારનું જે મતદાન જુઓ છો ને એમાં જ તમને એની ખબર પડે છે કે જે રીતે બે હજાર ચૌદમાં આપણા લોકલાડીલા પ્રધાનમંત્રીએ જે વાયદા આપ્યા હતા, ચારસો રૂપિયા ગેસનો બાટલો અને પચાસ રૂપિયા પેટ્રોલ, એ આજ સુધી પૂરું નથી કરી શક્યા. જે આજે ગૃહિણીઓ પણ અનુભવે છે, એમનું બજેટ ઘરનું ખોરવાઈ ગયું છે, એ ગૃહિણીઓ અનુભવે છે.
હમ
આ આવા લેખાજોખા જે છે ને એવા અનેક છે કે જે મોંઘવારી હોય, બેરોજગારી હોય, ભ્રષ્ટાચાર.
આપના મતે બેઝિક જરૂરિયાત શું મુકેશભાઈ? બેઝિક જરૂરિયાતો શું? ફટાફટ આપણે જવાબ જોઈએ છે.
જો બેઝિક જરૂરિયાત, હું તો નળ ગટર પાણી છે ને એ બેઝિક જરૂરિયાત, બરાબર.
હમ
તો એની અંદર જે નળ સે જળ યોજનાની વાત છે, તો જે શહેરો છે ને એ શહેરોમાં આપી અમદાવાદ જેવા શહેરની અંદર આજે ટેન્કરથી પાણી પહોંચાડવાની કામગીરી ચાલુ છે.
ઠીક છે. હમ
તમે એમને જ પૂછો કે મ્યુનિસિપાલિટીમાં એના ટેન્ડર કેટલા છે.
ઠીક છે, ચલો જવાબ જવાબ.
એવા સુરત. અંદર છે, ભાવનગર છે, દરેક જગ્યાએ છે.
હમ હમ
એટલે કહેવાનો મતલબ છે પ્રાથમિક જરૂરિયાતમાં પણ ભ્રષ્ટાચાર અને ઉણા ઉતર્યા છે.
હમ મારો વોટ મારી સરકાર. આ જ રીતે તમે પણ તમારી મતદાન કરેલી જે સેલ્ફી છે તે સંદેશ ન્યૂઝને મોકલી શકો છો અને આ જ રીતે તમારો ફોટો પણ SandeshNews પર આપ જોઈ શકશો. ડિબેટને આગળ વધારીએ. શિરીષ કાશીકર, રાજકીય વિશ્લેષક, પણ અમારી સાથે જોડાઈ ગયા છે. શિરીષભાઈ, આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જે છે, મતદાન પણ દસ ટકા જેટલું થઈ ગયું છે નવ વાગ્યા સુધીમાં અને સાથે મતદાનની ટકાવારી ઓવરઓલ જો જોવા જઈએ તો સારી છે. આ વખતની પરિસ્થિતિને જોતા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની જે અત્યારે સ્થિતિ છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સી, બેસિકલી બે હજાર ઓગણીસનો જો વોટિંગ યાદ કરીએ ને તો આ સમયના આડેગાળે ઓલમોસ્ટ આટલું જ મતદાન હતું.
હમ
એક બે ચાર કોન્સ્ટિટ્યુન્સીને બાદ કરતાં બાકી બધી જગ્યાએ થોડું ધીમું પણ સ્ટેડી વોટિંગ હતું. બપોર પછી ગયા વખતે પણ, એટલે બે હજાર ઓગણીસમાં પણ આવું જ થોડું હીટવેવ જેવી સ્થિતિ હતી. બપોરના સમયે થોડું મતદાન ધીમું પડેલું અને ફરી પાછું બપોર પછી મતદાન જે છે એ એની ઝડપ વધેલી. એટલે હું માનું છું કે અત્યારે જે ટકાવારી, જે પ્રોગ્રેસિવ ટકાવારી તમારી પાસે આવી રહી છે એ એકચ્યુઅલી હજી થોડી વધારે હશે, કારણ કે એ તો જેમ જેમ દર બે કલાકના આંકડા આવશે એમ એમ આંકડા વધશે. જ્યાં સુધી રાજનૈતિક દ્રષ્ટિએ જોઈએ તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, આમ જોઈએ તો ભારતીય જનતા પાર્ટી ઓલરેડી એક સીટ બિનહરીફ લઈ ચૂકી છે, પચીસ સીટો માટે જ એને લડવાનું છે અને જે સિનારીઓ ઓવરઓલ બનેલો છે એ જોતાં એ હેટ્રિક કરે એવી પૂરી સંભાવના પહેલાં પણ હતી અને હજુ પણ છે. કોંગ્રેસ માટે આ એક બહુ જ સારી તક હતી એવું કહી શકાય, કારણ કે ગુજરાતની અંદર તો એ ઘણા લાંબા સમયથી સત્તા ઉપર નથી, પણ એવા ઘણા બધા મુદ્દાઓ કે જે દેશને સ્પર્શે છે એ મુદ્દાઓ લોકો સુધી લઈ જઈ અને એક એન્ટી ઇન્કમ્બન્સી ઊભી કરવી,
હમ તો શિરીષભાઈ, આ વખતની ચૂંટણી પણ કોંગ્રેસ માટે લર્નિંગ લેસન જ બની રહેશે?
મને પણ એવું લાગે છે.
હમ
કારણ કે એક સૌથી મોટો કોંગ્રેસ માટે સેટબેક જે આવે છે ને એ વિચારધારાનો સેટબેક નથી, કાર્યકર્તાઓનો છે. ભારતીય જનતા પાર્ટી આપણે જોઈએ છે દર વખતે જે આખું જે માઇક્રો પ્લાનિંગ કરે છે અને માઇક્રો પ્લાનિંગથી કાર્યકર્તાઓ વોટર્સને લઈ આવે છે બૂથ સુધી, એ એના માટે મોટો એડવાન્ટેજ છે. કોંગ્રેસ માટે આ એક બહુ મોટી એક વીકનેસ રહી છે. પછી વિધાનસભાનું ઇલેક્શન હોય કે લોકસભા, એની પાસે કાર્યકર્તાઓની એટલી મોટી ફોજ નથી કે જે એટલીસ્ટ એના પોતાના વોટરને, જેનો કમિટેડ વોટર છે એને પણ બહાર લાવી શકે. જેટલી માત્રામાં એ પ્રયત્ન કરે છે, એવું નથી કે બિલકુલ નથી થતું, એ ચોક્કસ પ્રયત્ન કરે છે, પણ એની કેટલીક મર્યાદાઓ છે. જોકે હવે એમાં એવું છે કે એ મર્યાદાને ઢાંકવા માટે એ અન્ય માધ્યમોનો પણ ઉપયોગ કરે છે. પ્રચાર માધ્યમો, હવે તો ડિજિટલ મીડિયા છે, તો ડિજિટલ માધ્યમનો એ ભરપૂર ઉપયોગ કરી રહ્યો છે કે જેનાથી વોટર બહાર આવે. પણ માધ્યમોની મર્યાદા છે. તમે કાર્યકર્તાઓ, એક કાર્યકર્તા જે સોસાયટીમાં જઈને ઊભો રહે અને એ દસ જણાને ખેંચી આવે, એ ડિજિટલ મીડિયામાં મોકલેલા તમે સો મેસેજ પણ કામ ન કરી શકે. તો આ એક થોડો એક કોંગ્રેસ માટે જે છે ને એક ઇસ્યુ હંમેશા રહે છે, જે હજુ પણ છે.
હમ
કોંગ્રેસ હજુ આગળ જતાં એમાં થોડી સ્ટ્રોંગ થાય તો એ વધારે સારી રીતે ટક્કર આપી શકે.
ઠીક છે, ઠીક છે. આ ચર્ચાને આગળ વધારીશું. આ ઉપરાંત પળે પળની અપડેટ જે છે, ક્યાં કેટલી ટકાવારી થઈ છે, ક્યાં કોઈ ઈવીએમ ખોટકાયું છે કે કેમ, ક્યાં મતદારોનો, કઈ જગ્યાએ મતદારોનો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે.